સૂર્યપુત્રી તાપી નદીમાં છોડાયું છે કેમિકલયુક્ત પાણી. જન્મદિવસે જ નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું. મોટી સંખ્યામાં અહીંયા મૃત માછલીઓ જોવા મળી. સુરતમાં સફાઈ જે તાપીની સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો અને સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એ દરમિયાન જ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં મૃત માછલીઓ અહીં જોવા મળી હતી.
વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. સુરત શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો.